મહેસાણા કલેક્ટર કચેરી ખાતે દૂધ ચોર ગદ્દી છોડના નારા સાથે ઠાકોર સમાજના આગેવાનો પહોંચ્યા હતા દૂધસાગર ડેરીના વર્તમાન ચેરમેન અશોક ચૌધરી દ્વારા મહેસાણા જિલ્લાના પશુપાલક ઠાકોર સમાજ પ્રત્યે કરવામાં આવતા અન્યાય બાબતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી મહેસાણા જિલ્લા પશુપાલક ઠાકોર સમાજ દ્વારા આજે કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર આપવામાં આવ્યું હતું મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી દ્વારા પશુપાલક ઠાકોર સમાજ પ્રત્યે જે વર્તન રાખવામાં આવે છે તથા કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન કરવામાં આવતા જેવા આક્ષેપો સાથે કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં દૂધસાગર પશુપાલક ઠાકોર સમિતિના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ પહોંચ્યા હતા અને ત્યાં દૂધ ચોર ગદ્દી છોડા નારા સાથે આ કલેક્ટર કચેરીને ગુંજી ઉઠી જોવા મળી હતી ભાવિન ભાવસાર સાથે બ્યુરો રિપોર્ટ દૂધસાગર ડેરીના વિજાપુર વડનગર વિસનગર વિસ્તારમાંથી ઠાકોર સમાજના મહિલા યુવા વર્ગો વડીલો અન્ય સમાજના બધા દરેક પશુપાલકો દૂધસાગર ડેરીમાંથી જે અશોકભાઈ ચેરમેન દ્વારા જે અન્યાય કરવામાં આવી રહ્યો છે બે હજાર એકવીસથી અમારું એક કરોડ ત્રીસ લાખ લીટર દૂધ હલખું કર્યું હતું બે હજાર બાવીસમાં એક લાખ એક કરોડ બે લાખ લીટર દૂધ હલખું કર્યું હતું બે હજાર ચોવીસના અંદર એકસઠ લાખ લીટર દૂધ અલખું કર્યું હતું આજે અશોકભાઈ ચેરમેન દ્વારા દૂધસાગર ડેરીમાં પોતાના મનસ્વી વર્તન પ્રમાણે અમારા ઠાકોર સમાજની ગામની મંડળીઓને ટાર્ગેટ કરી વહીવટદાર નિમણૂક કરી એક મત છીનવાનો પ્રયત્ન કરી રહ્યા છે તો આજે પત્રકાર મીડિયાના માધ્યમથી પત્રકાર મિત્રો દ્વારા અશોકભાઈ ચેરમેનને અને ગુજરાત સરકારને મેસેજ આપીએ છીએ કે તમે તમારા પોતાના વહીવટદાર નિમણૂક કરવા માટે એક પર્ટિક્યુલર કોઈ ઠાકોર સમાજને ટાર્ગેટ કરી વગરદાર નિમણૂક કરી જો તમે ચેરમેનના હોદ્દા ઉપર આવવાનું સપનું વિચારતા હોય તો એ તમારી ભૂલ છે ઠાકોર સમાજ જાગી ગયો છે હવે તમને કોઈપણ કોઈ કોઈપણ ભોગે આ ચેરમેનના હોદ્દા ઉપર તમને દૂર કરશે ટૂંક સમયમાં દૂધસાગર ડેરીમાં અમે ઠાકોર સમાજ દૂધસાગર ડેરીનો ઘેરાવો કરશું હવે તમને પત્રકાર મીડિયાના મિત્રો દ્વારા મેસેજ આપીએ છીએ કે તમે જે વડનગર તાલુકામાં ઉણાદ ગામની મંડળીમાં તમે તમારા નજીકના મિત્ર એનડી ચૌધરીને ચાલીસ લાખની ઉપાચત કરી છે છતાં પણ તમને ત્યાં વહીવટતા નિમણૂંક કર્યા નથી એમને મતનો અધિકાર આપ્યો છે તો આ તમારી ભૂલ છે આ તમારો સ્વાર્થ છે અને આ તમે પશુપાલક દ્વારા ઘોર અન્યાય કરી રહ્યો છે તો તમે ચેરમેન શ્રી અશોકભાઈ તમે હવે સમજી જજો કે તમે જે મત છીનવાનો પ્રયત્ન કરી રહ્યા છો હવે તમને સમાજ ગ્રાઉન્ડ ઉપર તમને મેસેજ આપશે એ તમને ઘોર પરિણામ ભોગવવા તૈયાર રહેજો ખૂબ ખૂબ અભિનંદન મિત્રો વધારા માટે આજે આવેદન પત્ર આપવામાં આવ્યા છે અત્યારે મોંઘવારી પ્રમાણે જોઈએ તો પાણીની બોટલ પણ ત્રીસ રૂપિયા મળે છે તો દૂધનો ભાવ અને પાણીનો ભાવ સમાન થઈ રહ્યો છે દૂધ વેચાતી લેવા જઈએ તો તેના વધારે ફેટથી મળે છે અને અમે પોતે ડેરીમાં વેચવા માટે જઈએ તો તેને ઓછા ફેટથી મળે છે બધા સમાજના લોકોને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે બે ત્રણ કિલોમીટરથી ચાર માથા પર ઉપાડીને આવે ને કમરમાં તકલીફ થાય છે ઢીચડના ઢીચડમાં તકલીફ થાય છે તો એના બદલામાં દૂધમાં ભાવ વધારો મળવો જોઈએ જે સરકાર દ્વારા મળતો નથી અત્યારે મોંઘવારી પ્રમાણે દૂધનો ભાવ ખૂબ જ ઘટી રહ્યો છે અને ડેરીમાં ઓછા ફેટથી અમારું દૂધ લેવામાં આવે છે અને એ જ દૂધ બહાર વેચવામાં વધારે ફેટથી જાય છે તો અમને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે તો અમને સરકાર શ્રી ને અમારી એટલી જ નમ્ર વિનંતી છે કે અમને દૂધમાં ભાવ વધારો આપો ભાવિન ભાવાર સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ